નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો શ્રાવણ મહિનાના પહેલા દિવસે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ઘટતા જોવા મળી રહ્યા છે. તો શ્રાવણ મહિનાની શરૂઆત સાથે જ બુલિયન બજારમાં સોના તેમજ ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આવનારા દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, એકાએક તેજી સાથે સોનું જે છે એ ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તો સોના ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા જો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો શ્રાવણ મહિનાની સાથે જ ગુજરાત સહિત અનેક રાજ્યમાં શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આ શરૂઆતની સાથે જ બુલિયન બજારમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું તો હવે ખરેખર સસ્તું થતું જોવા મળી રહ્યું છે, પરંતુ હવે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેવી સ્થિતિ જોવા મળી શકે છે અને સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જશે કે નહીં? તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં ઘટાડો થશે, પરંતુ શેના આધારે ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર વધારો ઘટાડો જોવા મળે, યુએસ ડોલર અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે, ત્યારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો આજે તો સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સોનાની સાથે ચાંદી સતત વધતી જોવા મળી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો થયો છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો આજે ગુજરાતના શહેરોમાં બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ નવ હજાર બસો ને નવમાં, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ વીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું દસ હજાર સુડતાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ચારસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ચાર હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું ઘટતું જોવા મળી રહ્યું છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમત આજે ઘટીને એકસો ને સત્તરમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને ઓગણએંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી એક લાખ સત્તર હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ હવે મિત્રો ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય બજાર ભાવ, આયાત જકાત અને રાષ્ટ્રીય અને રૂપિયા અને ડોલરના વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠાના સંતુલનના આધારે નક્કી થતા હોય છે. જ્યારે ભારતમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ફક્ત રોકાણ કરવા માટે નહીં, પરંતુ આપણી પરંપરાગત રીતે અને લગ્ન અને તહેવારોમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને લોકો જે છે એ સૌથી વધારે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ અત્યાર સુધી સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો ભારતમાં સોનાનો ભાવ ઘણી બધી બાબતો પર આધાર રાખતો હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ, ડોલરની અંદર વધારો ઘટાડો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો અને સોનાની માંગમાં વધઘટ જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો મિત્રો એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં રેકોર્ડ બ્રેક તેજી બાદ સોનું જે છે એ હવે ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે અને જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે છે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું વધીને એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાની સાથે ચાંદીનું લેવલ પણ સપાટ અને સોનાની સાથે રોકાણકારો જે છે એ ચાંદીની ખરીદી પણ કરી રહ્યા છે. તો મિત્રો એક બાજુ સ્ટોક માર્કેટથી થતી હલચલને લઈને રોકાણકારો પહેલેથી જ ચિંતિત જોવા મળી રહ્યા છે, બીજી બાજુ ચાંદીના ભાવ જે છે એ સામાન્ય રીતે હવે ઘટતા જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોની અંદર શું કરવું જોઈએ, કારણ કે સોના ચાંદી જે છે એ સતત વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે.
તો મિત્રો, આ સતત બીજો દિવસ જોવા મળી રહ્યો છે કે આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ સોનાની કિંમતોમાં કડાકાભેર સાથે સોનું જે છે એ ઘટતું જ જોવા મળી રહ્યું હતું. તો આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, યુએસ અને જાપાન વચ્ચે વેપાર કરાર થયો છે, તેમજ યુરોપિયન યુનિયન સાથે પણ સકારાત્મક સંકેતો જોવા મળી રહ્યા છે. બીજી બાજુ ભારત, મેક્સિકો અને બ્રાઝિલ સાથે પણ વેપાર કરારની અપેક્ષા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો મિત્રો, આ સાથે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું ઘટતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોની અંદર લગ્ન માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આપણે સોનાના દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનું જે છે એ રોકાણકારોની પહેલી પસંદ માનવામાં આવે છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં તો કડાકો બોલી ગયો છે અને લોકો હવે કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. અને હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને સોના ચાંદી જે છે એ સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો ભારતીય સરાફા બજારમાં સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો લોકો જે છે હવે સોનાના દાગીના બનાવવાનો વિચાર કરી રહ્યા હોય તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આ બધા વચ્ચે એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. તો મિત્રો, તમે આગામી દિવસોની અંદર સોના ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે છે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને જો સોનું સસ્તું થવાની શક્યતાઓ હશે તો જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જો મિત્રો, સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ આપણે તેને લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન અને કોઈ પણ પારંપરિક સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોઈએ છીએ, કે પછી લગ્ન ગાળો હોય તો લગ્નમાં પણ સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરતા હોઈએ, પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. આ સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના ચાંદીના ભાવ જે છે એ શેર માર્કેટની અંદર ઘટાડો જોવા મળે અથવા તો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે, ડોલર અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે, ત્યારે સોના ચાંદી જે છે એ મોંઘા અને સસ્તા થતા જોવા મળતા હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગોતરા એંધાણમાં સોના ચાંદી જે છે એ ખરેખર સસ્તું થશે તો કેટલું થશે, જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.